નગરમાં નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ નવા બ્રિજને નાગરિકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ભોગાવો નદી પર આ બ્રિજ પાંચ કરોડના ખર્ચે નિર્માણ પામ્યું છે. આ પુલ મૂળી, સાયલા, ચોટીલાથી સુરેન્દ્રનગરમાં આવતા લોકોને ઉપયોગી થશે, તો આગામી સમયમાં શહેરીજનો માટે વધુ એક સુવિધાનો લાભ મળશે. તેમજ ડેમ નજીક અઠ્યાવીસ કરોડના ખર્ચે અન્ય એક બ્રિજ નિર્માણ થશે. તો આ બ્રિજના નિર્માણથી ચોમાસામાં ભોગવા ભોગાવો નદીમાં પાણી ભરવાના કારણે રોડ બંધ થવાની સમસ્યાથી લોકો છુટકારો મેળવશે.
સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા દ્વારા અંદાજિત પાંચ કરોડના ખર્ચે બંધાયેલ સર્કિટ હાઉસ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પંડ્યા, પૂર્વ ધારાસભ્ય શ્રી ધનજી કાકા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખભાઈ શ્રી વિરેન્દ્રભાઈ આચાર્ય વગેરે પદાધિકારીઓ અને શહેરીજનોની ઉપસ્થિતિમાં આજે આ બ્રિજનું લોકાર્પણ થયું છે. દાળમિલ રોડ બાજુથી કે સરકારી કચેરી, કલેક્ટર કચેરી હોય, એસપી કચેરી હોય કે જિલ્લા પંચાયત કચેરી હોય, મૂળી, સાયલા, ચોટીલા કે થાન બાજુથી આવતા લોકોને આ સર્કિટ હાઉસવાળો બ્રિજ ખૂબ જ ઉપયોગી બનશે. અને ચોમાસાના સમયે પણ ઘણીવાર ફ્લડના કારણે ભોગાવો નદીમાં પાણી હોય ત્યારે આ બ્રિજ બબે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ બંધ રહેતો હોય છે. એ કાયમી સમસ્યામાંથી એક સુખદ ઉકેલ આવ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરના પ્રજાજનો પણ ખૂબ જ આ બ્રિજ શરૂ થવાથી ખુશખુશાલ છે અને આગામી દિવસોમાં ડેમ પાસે પણ આવો સરસ મજાનો અઠ્યાવીસ કરોડના ખર્ચે એક બ્રિજ બનવા જઈ રહ્યો છે.
બહુ સરસ મજાનો પુલ બન્યો છે અને મજબૂતાઈવાળો બન્યો છે, ગુણવત્તાવાળો. તમે એની રોડનું ફિનિશિંગ જુઓ, બહુ સારું ફિનિશિંગ કર્યું છે. એટલે હું આ પુલ જોઈને બહુ જ રાજી થયો છું. જો.